નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો આજના આ વિડીયામાં આપણે જાણીશું કે કપાસ બજારનું શું થશે, કપાસ પકડીને રાખવો કે બજારમાં મૂકી દેવું. આવા અગત્યના સવાલનો જવાબ જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો. મિત્રો, છેલ્લા દસકાની ખરીફ વાવેતરની રૂખ પર નજર કરીએ તો કપાસ એ ખેડૂતો માટે અગત્યનો રોકડિયો પાક છે. છેલ્લા વર્ષોમાં ગુજરાતનું કપાસ વાવેતર ઉંચકાઈને આગલા વર્ષે 26 લાખ હેક્ટરને પાર કરી ગયું હતું. તે આ ખરીફમાં 3 લાખ હેક્ટર વિસ્તાર ઘટીને 23 લાખ હેક્ટરની આસપાસ હતું. વાવેતર ઘટ્યું તો સામે આ વખતનું ચોમાસું કપાસના પાક માટે જરાય અનુકૂળ નહોતું. મિત્રો, વારંવાર વરસાદે ફાલ ખેરી નાખીને ખેડૂતોને ઉતારા બાબતે બાવા કરી દીધા છે. સરકાર અને કોટન સંસ્થાના આંકડા દેશમાં 300 લાખ ગાંસડી રૂનો પ્લસ માઇનસ અંદાજ મુકાયો છે. તોય ખેડૂતોને ખુલ્લી બજારમાં દમદાર ભાવ ન મળતા કેટલાક ખેડૂતો સરકારી ખરીદી તરફ જવા લાગ્યા છે. મિત્રો, છેલ્લા એક સપ્તાહ દરમિયાન શિયાળુ વાવેતરમાંથી નવરા પડેલા ખેડૂતોએ સવાલ કર્યો હતો કે કપાસ બજારનું શું થશે તથા કપાસ પકડી રાખવો કે બજારમાં મૂકી દેવું. અગત્યના સવાલનો જવાબ એટલો જ છે કે કપાસ ખેતરમાં શેઢે ઉતાર્યા પછી ઘર ન બતાવવું જોઈએ અને આડકતરી રીતે કહેવામાં આવ્યું હતું કે કપાસ સાચવીને બજાર ઘસારાનો અને વજન ઘટાડીનો માર સહન ન કરવો હોય તો કપાસ વેચવામાં જ ભલાઈ છે. નજીકના ભવિષ્યમાં બજારમાં કોઈ ઉછાળાના ચાન્સ દેખાતા નથી. આપણી કોટન બજાર ખાંડીએ વિશ્વ લેવલે રૂપિયા 9,000થી રૂપિયા 10,000 ઊંચી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.